Vadodara માં પર્યાવરણની સુરક્ષા અને સલામતી માટે, તેના વિકાસ માટે શીશ ગ્રુપ દ્વારા શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું અને આજે સાયકલના પૈડા છે તે માત્ર સ્પર્ધા માટે જ નહીં, પરંતુ પર્યાવરણના ઉમદા વિકાસ માટે, તેની સલામતી માટે અને તમામ જે સુરક્ષાકીય આપણે વાત કરી શકીએ કે તેની સુરક્ષા માટે આ જે સ્પર્ધા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે આયોજન છે તે શીશ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. પર્યાવરણની સુરક્ષા સાથે સસ્ટેનેબલ વિકાસ, બહેતર સ્વાસ્થ્ય અને સામુદાયિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ શીશ ગ્રુપ દ્વારા શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ એક અનોખી ઘટના છે, જેમાં સાયકલના પૈડા માત્ર સ્પર્ધા માટે જ નહીં, પરંતુ પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુ માટે ફરશે, જે સ્વચ્છ અને હકારાત્મક પર્યાવરણીય સામાજિક પરિવર્તન પ્રત્યે શીશ ગ્રુપના સમર્પણની ભાવનાને ખરેખર પ્રતિબિંબિત કરે છે. શીશ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલ સાયક્લોથોન ઇવેન્ટ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્નદ્રષ્ટા શબ્દોથી પ્રેરિત છે, જેઓ પર્યાવરણને અનુકૂળ વ્યવહાર, તંદુરસ્તી અને તંદુરસ્ત જીવનશૈલીના મહત્વ ઉપર ભાર મૂકે છે. હરિયાળી અને સ્વસ્થ આવતીકાલ માટે મોદીજીના વિઝનને અનુરૂપ શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસ ઇવેન્ટ સ્વાસ્થ્ય, ટકાઉપણું અને સમુદાય ભાવનાની વાર્ષિક ઉજવણીની સાથે સુસંગત છે. તો આ પ્રકારની પ્રથમ અને અનોખી સાયક્લોથોન તરીકે મિશન ભારત માટે એક નવો વિશ્વ વિક્રમ સ્થાપવાનો છે, જ્યાં ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ સુરતથી સાળંગપુર સુધી ત્રણ દિવસમાં ત્રણસો તેત્રીસ કિલોમીટરની સાયકલ ચલાવશે. શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસ તમામ અવરોધોને ટાળવા અને સાયકલિંગ ઇવેન્ટ્સ માટે એક નવો વૈશ્વિક માપદંડ સ્થાપિત કરવાની મહત્વાકાંક્ષા ધરાવે છે. વાત કરીએ તો you pedal we donate થીમની સાથે સાયક્લોથોન બે હજાર ચોવીસનો હેતુ સંવેદનશીલતા અને કમજોર સમુદાયની સાથે જ સમાવેશને પ્રોત્સાહન આપવાનો તેમજ નશાકારક દવાના દુરુપયોગની સામે સકારાત્મક સંદેશ રજૂ કરવાનો છે. તો એકત્રીસમી જાન્યુઆરીથી બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સાયકલ સવારો સુરતથી સાળંગપુર સુધી ત્રણસો તેત્રીસ કિલોમીટરની ત્રણ દિવસની સફર શરૂ કરશે, જે લાંબા ગાળાના ટકાઉ અને સમાવિષ્ટ ઉજ્જવળ ભવિષ્યની પ્રત્યેક પ્રતિબદ્ધતાનું પ્રતીક છે.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. મારું નામ રમેશ કાકડિયા છે. અમે લોકો શીશ ફાઉન્ડરના કો ફાઉન્ડર છીએ અને અમે આ શીશ સાયક્લોથોન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું સ્વાગત અ, આયોજન કરેલ છે. એમાં જેમ મારા પાર્ટનરે સતીશ માણિયાએ તમને જણાવ્યું એ રીતના અમે આમાં છે ને વન એક મોર કોન્સેપ્ટ એડ કરેલો છે, you pedal we donate. એ અંતર્ગત સુરત અને Vadodara માંથી દસ દસ કિલોમીટર માટે અમે નવા રાઇડર્સ, બીજા રાઇડર્સને પણ સાથે એડ કર્યા છે અને એ રાઇડર્સના એક કિલોમીટરના દસ રૂપિયા લેખે અમે ડોનેટ કરીએ છીએ સેવા તીર્થમાં અને સેમ એવું અમે સુરતમાં કરેલું. આ આખો પ્રોગ્રામ છે માનનીય વડાપ્રધાનશ્રીના વિઝન ફિટ ઇન્ડિયા અંતર્ગત કરવામાં આવેલો છે.
અમે બે શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું જે આયોજન કર્યું છે એ અમારો પહેલો ઇવેન્ટ છે, જે અમે એવરી યર પ્લાન કરીએ છીએ કે દર વર્ષે કરીએ.
આનો મુખ્ય હેતુ છે કે સોસાયટીની અંદર એક એવું કલ્ચર ડેવલપ કરવું જે sustainable and health environment culture ઊભું થાય. તો આના માટે અમે અત્યારે ત્રણસો પિસ્તાલીસ સાયકલિસ્ટ ત્રણસો ને તેત્રીસ કિલોમીટર ત્રણ દિવસમાં રાઈડ પૂરી કરવાના છીએ અને સોસાયટીને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આજે સાયકલનો ઉપયોગ દિન પ્રતિદિન ઓછો થઈ રહ્યો છે, જે વધારવો જોઈએ. નજીકના તમારા કામના સ્થળે સાયકલ લઈને જવું જોઈએ. આના માટે અમે અમારી ઓર્ગેનાઇઝેશનમાંથી પણ ઇનિશિયેટિવ લીધું છે. અમે ત્રણસોથી વધારે અમારા એમ્પ્લોયીને સાયકલ ભેટ આપી છે કે જે લોકો ઓફિસે અને ફેક્ટરી પર સાયકલ લઈને રેડી થયા હતા સાયકલ લઈને આવવા માટે. તો આજે એક મહિનાથી ત્રણસો જણા સાયકલ લઈને આવે છે. તો અમે એવું કલ્ચર બનાવવા માંગીએ, વિઝન રાખીએ છીએ કે એનું અનુકરણ બીજી ઓર્ગેનાઇઝેશન પણ કરે. મારું નામ સતીશ માણિયા અને હું કો ફાઉન્ડર છું શીશ ફાઉન્ડેશન.
हमारा शीश ग्रुप है, शीश ग्रुप का मैं डायरेक्टर हूँ। मैं, सतीश जी और रमेश जी, हम तीन डायरेक्टर हैं। तो शीश साइक्लोथॉन में हमारी कंपनी में जो कर्मचारी काम करते हैं उनको हमने तीन सौ तैंतीस साइकिल गिफ्ट की है। साइकिल गिफ्ट करने के बाद हमने पूरा साइक्लोथॉन का प्रोग्राम किया। उसमें हम सूरत से सारंगपुर ले जा रहे हैं और ले जाते टाइम जो भी जैसे सूरत और बड़ौदा से जो भी लोग जुड़े हैं और दस किलोमीटर का साइक्लोथॉन हमारे साथ किया है, उसमें हम यहाँ सेवा तीर्थ और कामरेज सूरत में मानव चैरिटेबल ट्रस्ट दोनों में हम टेन रुपीज़ के हिसाब से आ, हमने डोनेशन किया है। You pedal we donate, उस कॉन्सेप्ट पे हमने चल के और ये पूरा अभियान हमने अपने लोक लाडीले प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी जो फिट इंडिया का मुहिम चला रहे हैं उसके अंतर्गत हमने सोचा कि लोग इससे प्रेरित हो पूरे चीज़ से कि भाई साइक्लोथॉन करने से, साइकिलिंग चलाने से एनवायरनमेंट और हेल्थ दोनों को प्रमोट करने के लिए हम वहाँ से साइकिल चला के आ रहे हैं कि जो जो भी रास्ते में लोग मिले या ऑर्गेनाइजेशन कोई भी देखे तो वो प्रेरणा ले सकती है। उस हेतु से हमने ये पूरा साइक्लोथॉन का प्रोग्राम किया है। और कोई भी अच्छे कार्य करने के लिए खाली सोचना ही ज़रूरी है। हमने ये सोच हमारे दिमाग में आई तो इसको हमने इम्प्लीमेंट किया, तो आज हम यहाँ तक पहुँच गए हैं।